છોટાઉદેપુરથી સમાચાર સામે આવી રહ્યા છે. છોટાઉદેપુર ખાતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી. બેટી પઢાઓ બેટી બચાવો યોજના અંતર્ગત બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું. મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ તેમજ મહિલા બાળ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર ટાઉન વિસ્તારમાં મહિલા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિન આઠ માર્ચ નિમિત્તે બેટી બચાવો બેટી પઢાઓ યોજના અંતર્ગત છોટાઉદેપુર પોલીસ અધિક્ષક તેમજ નાયબ પોલીસ અધિક્ષક નાઓના માર્ગદર્શન હેઠળ મહિલા પોલીસ સ્ટેશનની સી ટીમ તેમજ મહિલા બાળ અધિકારી કચેરી સંયુક્ત ઉપક્રમે છોટાઉદેપુર ટાઉન વિસ્તારમાં મહિલા બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ, જેમાં મહિલા બાળ વિભાગ, ડિસ્ટ્રિક્ટ હબ ફોર એમ્પાવરમેન્ટ યોજના, સખી વન સ્ટોપ સેન્ટર, પીબીએસસી સેન્ટરના કાઉન્સિલરો દ્વારા બાઇક રેલીનું આયોજન કરી બેટી બ- બચાવો બેટી પઢાઓના સ્લોગન દ્વારા લોકોને જાગૃત કરવામાં આવ્યું.